કેશોદ બાયપાસ પર આહિર સમાજ પાસે ગમખ્વાર અકસ્માત, ઘટના સ્થળે જ કાર ચાલકનું મૃત્યુ. આજરોજ કેશોદના બાયપાસ પર આવેલ આહિર સમાજ પાસે ટેન્કર તથા કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. કેશોદ બાયપાસ પાસે સદભાવના ટ્રસ્ટ રાજકોટ દ્વારા ડિવાઈડર પર વાવવામાં આવેલા વૃક્ષોને શિવધારા નામનું ટેન્કર GJ 11 W 4302 પાણી પીવડાવી રહ્યું હતું, ત્યારે વેરાવળ તરફથી પૂરપાટ ઝડપથી આવી રહેલી કાર નંબર GJ 32 2439 ટેન્કરના પાછળના ભાગે ધડાકા સાથે ટકરાતા મોટર કારનો આગળનો ભાગ ટેન્કરમાં ઘૂસી જતા મોટર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. પોલીસની 112 સેવા તુરંત ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ 108 પણ ઘટના સ્થળે પહોંચ્યા, પરંતુ મોટર કારનો બોનેટનો આગળનો ભાગ ટેન્કરના અંદરના ભાગમાં ઘૂસી જતા કાર ચાલકને બહાર કાઢવું મુશ્કેલ હતું, જેથી ક્રેનને ઘટના સ્થળે બોલાવી કાર તેમજ કાર ચાલકને દરવાજો તોડી બહાર કાઢવામાં આવેલ હતો. મૃત્યુ પામનાર વ્યક્તિ નીરવ સોલંકી કોડીનાર પાસેના વડનગરનો રહેવાસી હતો તેવું જાણવા મળેલ છે. Story report by Jagdish Yadav, Junagadh.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.